જય શ્રી કૃષ્ણ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 4. અર્જુન ઉવાચ કથમ ભીષ્મમહં શંખ્યે દ્રોણૈ ચ મધુસૂદન ઈસુભિઃ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. અર્થ જાણી લઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ? કેમ કે હે અરિસૂદન, તેઓ બંને પૂજનીય છે. આ શ્લોકમાં અર્જુન મધુસૂદન અને અરિસૂદન આમ બે નામથી સંબોધન કર્યું છે. એનું તાત્પર્ય અહીં એમ છે કે આપ તો દૈત્યો અને શત્રુઓને મારનારા છો. વળી જે દુષ્ટ સ્વભાવવાળા, અધર્મમય આચરણવાળા છે અને દુનિયાને કષ્ટ આપવાવાળા છે, એવા મધુ અને કૈટભ વગેરે દૈત્યોને પણ માર્યા છે. જેઓ વિના કારણે દ્વેષ રાખે છે, અનિષ્ટ કરે છે, એવા શત્રુઓને પણ આપે માર્યા છે. પણ મારી સામે અહીં ભીષ્મ પિતામહ છે અને ગુરુ દ્રોણાચાર્ય છે, તો એ લોકો તો મારા પર પ્રેમ વરસાવનારા છે અને પ્રેમાળ સ્વભાવવાળા છે અને વિદ્યા આપવાવાળા છે. એવા મારા પરમ હિતેચ્છુ દાદાજી અને વિદ્યાના ગુરુને હું કેવી રીતે મારું? આગળના શ્લોકમાં શ્રી ભગવાને અર્જુનની ઝાટકણી કાઢીને કહ્યું કે તું કાયરતાથી પીડાઈ રહ્યો છે, તું યુદ્ધ કર, તારું કર્તવ્યનું પાલન કર, તું ક્ષત્રિય છે, શૂરવીર છે. એટલે અહીં અર્જુન શ્રી ભગવાનને કહી રહ્યા છે કે હું કાયરતાને વશ નથી થઈ રહ્યો, પણ હું ધર્મને જોઈને યુદ્ધથી વિમુખ થઈ રહ્યો છે. પરંતુ આપ કહી રહ્યા છો કે આ કાયરતા, આ નપુંસકતા તારામાં ક્યાંથી આવી? અર્જુન શ્રી ભગવાનને કહે છે કે આપ થોડુંક વિચાર કરો કે હું પિતામહ ભીષ્મ અને આચાર્ય દ્રોણ સાથે બાણોથી યુદ્ધ કેવી રીતે કરી શકું? મહારાજ, આ મારી કાયરતા નથી. કાયરતા તો ક્યારે કહી શકાય કે જ્યારે હું મરવાથી ડરું. હું મરવાથી ડરી રહ્યો નથી, ઉલટું મારવાથી ડરી રહ્યો છું. સંસારમાં બે જ પ્રકારના સંબંધ મુખ્ય છે, જન્મનો સંબંધ અને વિદ્યાનો સંબંધ.
જન્મના સંબંધથી તો પિતામહ ભીષ્મ અમારા પૂજ્ય છે અને બાળપણથી જ હું એમની ગોદમાં ઉછરેલો છું. બાળપણમાં જ્યારે અર્જુન એમને પિતાજી પિતાજી એમ કહેતા હતા ત્યારે ભીષ્મ પિતામહ પ્રેમથી અર્જુનને કહેતા કે હું તો તારા પિતાનો પણ પિતા છું. આ રીતે તેઓ અર્જુન ઉપર ઘણો જ પ્રેમ અને વહાલ રાખતા હતા. વિદ્યાના સંબંધથી આચાર્ય દ્રોણ અર્જુનના પૂજનીય થાય. તેઓ અર્જુનના વિદ્યાગુરુ હતા અને એમનો અર્જુન અને સમસ્ત કુરુવંશના બધા જ બાળકો ઉપર એટલો સ્નેહ છે કે તેમણે ખાસ પોતાના પુત્ર અશ્વત્થામાને પણ અર્જુન જેવું શીખવાડ્યું નહોતું. એમણે બ્રહ્માસ્ત્ર વાપરવાનું તો ગુરુ દ્રોણાચાર્યે અર્જુન અને અશ્વત્થામા બંનેને શીખવાડ્યું, પરંતુ પાછું વાળવાનું તો અર્જુનને જ શીખવાડ્યું હતું, પોતાના પુત્રને નહોતું શીખવાડ્યું. એમણે અર્જુનને વરદાન પણ આપ્યું હતું કે મારા શિષ્યોમાં અસ્ત્ર શસ્ત્રની કલામાં તારાથી ચડિયાતો બીજો કોઈ થશે નહીં. એવા પૂજનીય પિતામહ અને આચાર્ય દ્રોણની સામે અર્જુન કહે છે કે વાણીથી પણ એમના વિરુદ્ધ થવું એ એમની હત્યા કરવા સમાન પાપ છે. વળી મારવાની ઈચ્છાથી તેમની સાથે બાણોથી યુદ્ધ કરવું એ તો કેટલા ભારે પાપની વાત છે. આમ અર્જુન શ્રી ભગવાનને કહી રહ્યા છે. વળી આગળના શ્લોકમાં અર્જુન કહે છે, ઈશુભિઃ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. એટલે કે સંબંધમાં મોટા હોવાને લીધે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય બંને અર્જુન માટે આદરણીય અને પૂજનીય હતા. એમનો અર્જુન ઉપર પૂર્ણ અધિકાર હતો, તેથી તેઓ અર્જુન ઉપર ઘા કરી શકે છે, પરંતુ અર્જુન તેઓના ઉપર બાણોથી કેવી રીતે પ્રહાર કરી શકે? એમનો પ્રતિદ્વંદ્વી થઈને યુદ્ધ કરવું એ તો અર્જુન કહે છે કે મારા માટે મોટા પાપની વાત છે, કારણ કે બંને મારા દ્વારા સેવા લાયક છે. આમ અર્જુન શ્રી ભગવાનને કહી રહ્યા છે અને સેવાથી પણ વધીને પૂજા કરવાને યોગ્ય છે. એવા પૂજ્યજનોને અર્જુન બાણોથી કેવી રીતે મારું આમ કહીને હતાશ થઈ જાય છે.
આવી રીતે અર્જુન ઉત્તેજિત થઈને ભગવાનને પોતાનો નિર્ણય કહી દીધો હતો. હવે ભગવાનની વાણીની અસર થવાથી અર્જુન પોતાના અને ભગવાનના નિર્ણયનું સંતુલન કરીને આગળના શ્લોકનું વર્ણન કરશે. જય શ્રી કૃષ્ણ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ભજ મન રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે. જય શ્રી કૃષ્ણ.